જો મા કાકા, ગમે તે થઈ જાય પણ તમારા ભાઈ પાસે તમારા ભાઈ પણ રાખવાનું નહીં, બરોબર?
હા,
આ પૈસા તો લીધા વગર મેલવાના નહીં.
હું તો નહીં રાખતો લે એને તો મેં ખરો ને એને કાયમથી મેં તો કાઢી નાખેલો છે, ભાઈ જેવું રાખ્યું.
હા શોમા કાકા, તમારો ભાઈ હોત તો તમારા ભોડામાં લાકડી મેલીને ચોરી ના કરત તમારા ઘેર કરો?
લૂંટી જ જો તો કે બોડા મેલી લાકડી આ તો પટાઈ દઈ.
શોમા કાકા, બીજું કશું નહીં, અરે ખરો વિશ્વા વગરનો માણસ છે. આજે દોરો લઈ ગયો, કાલ વધારે પાંચ દસ લાખ રૂપિયા ભારી જાય ને તો તમારું ઉલાળી મેલતા વાર ના કરે.
એ તો વાત સાચી કરી ખેમા.
પોલીસ ને છોડી મેલ્યો, ગોમ વાળાએ છોડી મેલ્યો, પણ કોઈ આપણે બે જણા છોડી નહીં મેલ્યો. આ પૈસા તો કાલે જતા નતા કરવાના, કાજે જતા નહીં કરવાના.
આ તો હું છે ખેમા, આ તો એકલો છું, કોક દારો આનો વિશ્વાસ ના રખાય હો.
શોમા કાકા, અત્યારે કળિયુગ ચાલે છે, કળિયુગ, પૈસા ઓલે મર્ડર થઈ જાય છે, વર રાખવી પડે. અને આ જીવનયાન તો ખરા ને, અમુક મને લાગે છે મગજ કોમ હાલતું નહીં. શોમા કાકા, મજૂરી કરવી નહીં.
જો ખેમા, મગજ કો માલક ના લે જીવણિયાનું. આપણે ખરો ને દોઢ ટોલાનો દોરો લેવાનો છે, લેવાનો છે.
શોમા કાકા, ગમે તે કરીને આના પાસેથી પૈસા વખોડવા પડશે, વખોડવા પડશે ને વખોડવા પડશે.
અને દોરો વેચી મારે છે પૈસા વખોરી લેવાના.
આપણો કોઈ બે નંબરના ધંધા નહીં ચાલતા.
આપણા આપણે જે કિંમત થઈ તારે બિલ તો હશે કે
બધી એ બિલ છે મારા પાસે, બધી એ ખબર છે. અને આપણો કોઈ બે નંબરના ધંધા નહીં ચાલતા.
બસ તાન
તે મફત કરી મફત લાઈન મેલ દીધો છે.
મજૂરી કરીને ઓવર તે જતું કરીએ.
ઓય માથાના બાલ્યા જતા રહ્યા છે, ટાલ પડી ગઈ છે ટોકર ઉપાડ્યામાં.
આ જોયું પેલો પેલો ચાલુ સરપંચ
એ એને પાંચ હજાર લેવાના તા તોય સોલ્યા. અને આપણે તો રૂપિયા બે લાખ રૂપિયા લેવાના છે, મફત નહીં આવતા.
જો કે આબરૂ લીધી હોય તો આબરૂ.
કેરીઓનો ટોકર ઉપાડ્યામાં ને ઉજાગરા કર્યામાં મારો હા નીકળી ગયો.
આ નામ તો બાલય આશા થઈ ગયા માથામાં.
ચોમા કાકા રોટલો ખવડાવવાનો ને ભયપણું રાખવાનું તો કાઠું પડે છે. એમ તો કદી ઘેર ચા પાવાય નહીં બોલાવતો.
એટલે આ મારી જિંદગીમાં એને મને કટકો રોટલો નહીં ખવડાય બોલ.
પાછા જોવો કે સેવો મેણો મારે છે, પાછી સેવી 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 તો કહેવતો કી છે કે જી ઢોળવાનું છે તો ખીચડીમાં ઢોળવાનું છે.
અને કાલે
જીવણિયા, તારી જીએ લઈ લેવું છે ને તારી ખીચડીએ કાઢી નાખવી છે.
આ કેવું પડે હો, એ થાળી જ મેલવી નહીં ને.
હાખા ઓહો, જોક જોક શોમા કાકા, જોક, આ લોકોની ઊંઘ ઉડાડીને આ લોકોને ધરાઈને ખાવા નહીં મળતું.
જો પડ્યો મૂસો અધ્ધર કરીને
અને આ જોવો કે સેવા શાંતિથી ખાઈ પીને આમ જી જશે, લોકોની ઊંઘ ઉડાડી. એ ઉઠ ઉઠ, ઉભો થા.
ઊંઘ જ આવે કે લઈને બેઠા હોય એટલે શાંતિથી ઊંઘ આવે.
નહીં ઓળખતો હોય, ઓછો પટપટાવી છે એટલે. આ ગામનો નહીં, વિદેશથી આવ્યો.
હા ખેમાય.
ભાઈ આય
હા બેહો બેહો.
બે હવા નહીં આયા. સોનો મનો પેલા પૈસા કાઢવાનું કરે દોરાણા,
હા ના ખેમા,
ભીખ માગવા નહીં આયા. ખબર છે હાના?
હજી બીજી બેલ એટલે ફટ દઈને મગજ આમ ખબર પડી જાય
ખબર પડી નહીં પડી હજી?
ખબર છે ખેમા,
મગજમાં
ખબર?
ખબર છે.
હા ખબર છે
આવી ગયું યાદ.
યાદ આવી ગયું.
ઓહો ઓહો ખબર.
હાલવાન કર, હે રૂપિયા કાઢવાન કર.
હાલ
શરમ વગરના રાશી મજૂરી કરવાન રાખ્યું, મજૂરી કરવાન રાખ્યું.
ના હોય તો પેલી લંકારી નું ગ્રહણ કર ને, એ લંકારી બોલાય.
એ એ બોલે બોલે નહીં, અવાજ વધારે કરતો જ ના, નકમણો ધોકો લઈને આવશે તો મને બે વાળી દે હમણાં.
એ એ જીવણિયા, ધોકો લઈને આવે ને તો એ તારે જોવાનું, અમે નહીં બીવાતા કોઈનાથી, તો કોઈને ધ્યાન દોન નહીં કરી નાખ્યું.
ખેમા ખેમા રાગ રાગ બોલો કે.
મફત વાયકડીઓ નહીં આયા.
કેમાં ઓને ખરે ને લંકારીની તો જબરી બીક લાગે, જબરી.
એ ડોશીને જ બોલાવો, જે કેવું છે ચાર શબ્દોમાં એને કહી દઉં હું.
એ એ એ ખેમા તમારા પૈસા આલી દો યાર, દૂધ ધોઈને આલી દો.
આલી દો નહીં જીવણિયા, મારે દૂધ ધોઈને નહીં, પોણી ધોઈને નહીં લેવા.
બેહો.
ટાઈમ સર મારા પૈસા અત્યારે હાલ મૂકી દે. મારા વાયદો બાયદો કરવાનો નહીં. એક તો ચોરી કરીને લઈ જવાના અને ઓછામાં પૂરા લેવાઈએ એટલે દાદાગીરી કરવાની.
એ ખેમા શું દાદાગીરી કરી બોલ્યો?
દાદાગીરી ના કરીએ તો ઘરમાં પૈસા લેતા જા ઉપર.
ના નહીં બોલ્યો.
ખેમા તું આટલી બધી હે ને ગરમી કર, મારા ભાઈનો દોરો હતો, વાત કરી સીધી.
હા
તે તારા બહેનો હોય એટલે હે ધર્મા તું ધર્મશાળા ખોલી છે મેં
તાણે
જીવન, તું મારો ભાઈ નહીં. આ બેઠો, આ ઉભો રે મારો ભાઈ.
અમે એ ચોથી તારો ભાઈ થઈ ગયો તો દુશ્મન કહેવાય, દુશ્મન બીજા મેલાનો સાવ.
ખવડાવે છે ને તો એ ખવડાવે છે, કોયલ નહીં ને એ દારાનો એ રોટલા ખવડાવે છે.
તું
એ કદી મને ઓવા
કદી નહીં તારા ભાઈને ભાઈને લોટો ભરીને પોણી એ પાયું હોય.
ચિંતા કરીને કાલથી આપણા ઘેર આવી જા, જીન ખીચડી ને બધું ગોળ ને બોળ બધું ખાવા મળશે.
તું તો ખરો મને વહેલા પૂરો કરી દીધો જીવન, વહેલા.
સોમા કાકા વાર રાખજો, ખવડાવવા બોલાવશે ને લાડવામાં ઝેર ભેળવીને ઉલાડી મેલ છે.
અરે કાઢી ના, હું વિશ્વાસ ના રાખું, આ ના રાખું વિશ્વાસ.
ઓનો વિશ્વાસ ના રાખતા. એ બધી જીવણિયા વાતો હભળવી નહીં. એ દોરો સોમા કાકાનો નતો, મારો જ હતો. બોલ શું કરવું છે?
આલવાન કરો હેડો,
તું અત્યારે હાલના હાલ હાલવાન કર, દોરો કાઢ, કો તો પૈસા આલી દે.
ખેમા ખેમા તારા પૈસા આલી દો, ચિંતા કરે નહીં, કાલે લઈ જજે બસ.
કાલે પાક્કું
હો અરે પાકું
પાકું નહીં.
નકા જોયો છે પાવડો ખાડો કરીને જીવતો ને જીવતો ગોડી કાઢ્યો.
એટલે
વર રાખજે.
સરપંચ કેમાં પેલા સરપંચ ને પાંચ હજાર ખાલી હાલવાના હતા તો એ હાથી રાખે છે, તો આપણે તો છેલ્લા લેવાના, આપણે તો આખો રાખી દઈ ને.
સોમા કાકા હું તો કઉ છું ના હોય તો એરીએ કરજો, પેલા ઉઠાઈ લે. હળો એટલે એ ઉભો થા.
ખેમા આલી દે કાલે, કાલે આલી દે બસ.
કાલ તાર બાપાએ સાપખવાનું ખોલ્યું છે ઘેર,
અરે
ના હોય ને તો વારીમાં ડોશી બે આવી જોઈ કન કોમ છે મારે.
અને કેરીઓનો ટોકર ઉપાડજો અને ગાડી પર આવજો. હળો
ના ખેમા એ બધી મજૂરી અમારાથી ના થાય, અમે બે જણો રે ને ગયડો માણસ, મજૂરી થતી આવી.
હા નહીં થતી ને આ મોત ચોરીઓ કરે હતા ને. હા
જીવણિયા, તું પૈસા આલી દે, નકા હાલના હાલ અમારા અંગાથી વાડીમાં હેડ.
ખેમા તારા પૈસા કાલે સવારે હું ચાની રકાબી પીતો છું અને તું આય તરત આલી દે બસ.
હા
બાપના બોલે જીવણિયા, કાલ સવારે સાત વાગે એકણ આધાર રાખ્યું તો કાલ પૈસા નહીં આલે તો મારા જેવો ભૂંડો બીજો કોઈ નહીં.
અરે બાપ ના બોલે
શું કીધું?
પણ ખેમા જો હું પૈસા આલે પછી લાફાય મેલ્યો તો મને હો પાછા.
એક તો પાછી ચોરી
એ
એ
કરવાની, તું ઉછીના લઈ ગયો છે ને મને પાછા પાછા હાલે છે લે, ઉછીના લઈ ગયો છે ને પાછા હાલે છે,
બૈરો લાલ થઈ જશે
આ પણ તમે મેકો છે એટલા.
તે ચોરી કરીને લઈ ગયો છે તે પડાય ખરી.
કેમાં એ
અરે ચોરી કરી લઈ ગયો તે પોલીસ સ્ટેશન કેસ નતો લખાયો, ઈ દંડા નહીં મેલ્યા, તમે એના લાફા મેલો લે.
વ્યાજ આલવું પડશે નક.
પોલીસ વાળાનો દોરો જો છે કે મારો જો છે?
દોરો તમારો જો હાલવા ના પાડી, પૈસા આલી દો.
શું જાય લંકાની બોલાય ને લે.
દાદાગીરી પેલા આલી દે.
લંકારી બોલાય ને હમણાં જો હમણાં
એ
સોમા કાકા એ બૈરો અંગાજી માથાકૂટ કરીએ, બીજા આપણે ના કરાય. હેડો
તું ઝાકવાથી એ ડોશી હમણાં ધોકો લઈને આવશે તો ચાર ધોકા વાળજે હમન.
લંકારી નું નામ પડે ને એટલે એવા ગભરાયા ને.
કાલ હવારે પૈસા તૈયાર રાખજે.
લંકારી નું નામ પછી પટ્યું.
બૈરા જેવો છે તો ડોશી ધોકો લઈને ધોવા છે બરોબર નો.
જબ્બર ખોડા એવું સાંભળા તો ધઈ બાદ થઈ.
આ મારા વર્ષિયા નહીં છોડું હો. આ દોરાના પૈસા લે ને તાને જ ચાલ મેલશે. આ સરપંચના પાંચ હજાર હતા એ નેટ નેટમાં ડોશીને આલે અને ઓના દોરાના પૈસા ચોથી આલ્યો અને કીધું કાલ સવારે લઈ જજો. અમે પૈસા ચોથી લાવવા હવાર તો હમણાં ઊંઘ્યા એટલે પડી જ, પણ પૈસાનો વાર કરવો પડશે. આમ પૈસા કોણ આલે ગોમમાં? આ નહીં જીબ્બાદી હો, મને નહીં જીબ્બાદી. મથી સરપંચનો કેસ પટ્યો તો અને આ ખેમલાનો પાછો કેસ ખુલ્યો અને અમે તો આ બે જણા પાછા ભેગા થઈ જાય એટલે પૈસા લીધા વગરનો નહીં છોડું. હું મરી ગયો ને તો યાર તો પૈસા તો લે જ, પણ ગમે તે કરીને પૈસાનો વાર કરવો પડશે. અમુક ગામમાં કોણ આલે પૈસા? ગમે તે શોખ ને કરવું પડશે અને પૈસાનું કોક સેટિંગ કરવું પડશે. તાણે અરે છોડશે ને કિમનમ તો છોડી હવા નહીં. કોક કરવું પડશે બચવા ઓલે. આ ખેમલોને તો ખરા ને અત્યારમાં આવી જ જશે ઘેર અને પૈસાની ઉઘરાણી કરશે અને ઘેર તો એક રૂપિયો નહીં. હાલ મરી જાવ તો મોઢામાં મેલવા. ગમે તે કરીને આ બાબુજી પાણ આવ્યો છું, ના હોય ને તો બાબુજી નીકળ હાથી રહું, પણ બાબુજીને કહું કહું પૈસા આલો મને, તમારા ઈકણ હું કોમ કર્યો ને વાયકણ રહ્યો પણ મને પૈસા આલો. કારણ કે આ ખેમલા એવો પૈસા નહીં આલું ને તો એના તાંજોથી મને છોડે નહીં. પૈસા આલો ને તારે જ મને છોડશી. ગમે તે કરીને બાબુજીના પગ દબાવવા પડે ને તો પગ દબાવવા છે, પણ પૈસા તો એના પાસે લેવા જ છે. અને ઈકણ હાથી રહી અને પછી તો વરાઈ દેવું, પણ હાલ તો પૈસા આલે કા, હાલ તો છૂટો કા. જે પૈસા કીધા એ હાલવા તો પરસી ખેમલા એવા હાલ્યા વગર તો છૂટકો નહીં. આ સોમલો બે જણા રહ્યા ને એ પૈસા લીધા વગર છોડે નહીં મને. ગમે તે કરશી પણ પૈસા તો લેશી જ. અમે એક રૂપિયો નહીં, શું કરવાનું? ગમે તે બાબુજીને જ બનાવવા પડશે. તાણે ગામમાં કોઈ પૈસા હલાવ્યો નહીં, એક રૂપિયો બીજો. બાબુજી તો ઘેર તો દેખાતા નહીં. ઓહો બાબુજી, હા બાબુજી, હા બાબુજી એવો ભરાઈ રહ્યો ને, જબરજસ્ત ભરાઈ રહ્યો.
હું સર જીવનલાલ
બોલો વખૂટું એવો નહીં.
તે ભરાઈ રહ્યો હોય તો અમે હું શું કરું કે જીવનલાલ કોઈ ગરમી પડે છે, કોઈ ગરમી પડે છે ને એવો બફારો મારે છે ને વરસાદ આયા પછી તો રવરાતું જ નહીં કયો.
અરે બાબુજી,
પેલા તો આ ઓબાના સોયલાય ઠંડુ એમ રથું તું, પણ હોય આમ તો ગરમીનો બફારો ઉકળાટ મારે છે.
અરે મને અટક આવ્યો એવું થઈ ગયું શક્યો તાણે.
શેમ અટેક આવે હું
બાબુજી હાલ હું એવો ભરાઈ રહ્યો ને, દસ ટકા વ્યાજમાં પૈસા લીધા હે અને હાલ પૈસા હાલવા જ નહીં મારા પાસે એક રૂપિયો ને પૈસા માગવા આવે છે ઘેર કયો, અને પૈસા ભરવાના મારે.
તે તી દસ ટકા લીધો એમાં હું કરું લે? તું તો ચોરીઓ કર, દસ ટકે વેચવા લી, જુગાર રમ, આ તે ધંધા કર, આમ એમાં પછી ભરાઈ રહ્યું એટલે હોય આવવાનું.
અરે બાબુજી હું તમારા એકણ હાથી રહ્યો પણ મને પૈસા હાલો.
તું મારા એકણ હાથી રહીને હું તને પૈસા આલું.
તમારા એકણ કોમ જે છે ને બધું કોમ હું કર્યો, તમારે કશું કોમ નહીં કરવાનું બસ.
જીવનલાલ અત્યારે દુનિયા એવી થઈ જાય છે, હું પૈસા આલું અત્યારે પેલા, અને તમે મારા એકણ હાથી રહો ને એટલે પેલા એક દાડો કોમ આવો, બે દાડા કોમ આવો, અને ત્રીજા દાડા કે મારા હાળી મોદો પડે છે તે ઈ જવું પડશે, ભોણિયો મોદો પડે છે તે ઈ જવું પડશે, એમ કરી કરીને રજાઓ પાડો એટલે માર તો ધંધાની પથારી ફરી જાય કે હોય પૈસા આલેલા આવું થાય.
અરે બાબુ બાબુજી એક જ રજા નહીં પાડું બસ. હું તમારી કણ રોજ હવારોથી શેઠ હોદના સુધી રહ્યો બસ.
જીવન ઊભા રાખજે પાછો, પૈસા તો આલું. અને મારા એકણ જો અમે માણસની જરૂર જ છે, આ ભેંસોનો સાર પૂરો કરે એવો કોઈ માણસ જ નહીં પેલા તો.
અરે ભેંસો સાર પૂરો એવો કર્યો ને ભેંસો આમ વિચાર કરશી કે ના જીવનલાલ અત્યારે સાર પૂરો કરતા હતા.
અને હું તો મહિને ચાર હજાર રૂપિયા પગાર આલું.
મહિના ચાર હજાર રૂપિયા.
પોહાય તો રો, નકર કોઈ નહીં. અત્યારે તો ઘણા માણસો મળે છે ભેંસોનો સાર પૂરો કરે એવા. જો ભેંસો નવરાવ, ભેંસોનો ચાર પૂરો કરે, પછી સોણ ભરી દી, દૂધ ભરાવા જોય, આવો માણસ જોવો મારે.
અરે કશો વાંધો નહીં બાબુજી, ચાર હજાર તો ચાર હજાર, પણ મારે હોય રહું છે ખરું, મારા પૈસા જોવું છે.
એવું છે એમ?
ઓહો બાબુજી, કોઈ મારા વધારે પૈસા લેવાના નહીં, પચીસ હજાર આલો હાલ.
પચીસ હજાર આલું પણ ચાર હજાર લેખે સો મહિના મજૂરી કરવી પડશે હોય કણ.
અરે કશો વાંધો નહીં, સો મહિના.
અને સો મહિના ગધા મજૂરી કરે ને હાથી રહેવું પડશે હોય કણ, તાણું પૈસા વળશીએ રે.
અરે હું તો હોય હાથી રહ્યો.
બાકી હું પેલા કોઈને રૂપિયો આલતો નહીં, પણ આ તો જીવન તને ઓળખું છું એટલે. અને વાર રાખજો પાછા, નહીં આયા તો ત્રીજા દાડો મૂસો સૂંટી નો પકડીને લાવો ખેંચીને. જીવન પચીસ હજાર તો આલું છું, પણ ખબર તો પડી જાય ને.
અરે બધી ખબર પડી જઈ.
હાર તાણ બેહો તાણ, મારે તો અમે માણસની જરૂર જ છે. હાલ તમને પચીસ હજાર હાલી દઉં અને મારું કોમ થઈ જશે, ચિંતા કરશો નહીં. પચીસ હજાર તો આલું છું, પણ તમારો આટો નીકળી જવાનો છે હોય મજૂરી કર્યામાં. ભેંસોનો સાર પૂરો કરવો પડશે, સોણ ભરવું પડશે, ભેંસો નવરાવી પડશે, અને ભેંસો ઓમથી ઓમ ફેવરામાં આખો દાડો જતો રહે. ઉભા રહો, પેલા પૈસા લઈ આવું પછી તમારી વાત.
હા, આ ગામમાં કોઈ બીજો પૈસા આલે એવો નહીં. આ બાબુજી હારા કેવાય તે પૈસા આલે છે. આ બાબુજી પાસેથી પૈસા એમનેમ નહીં લીધા. આ પેલા ખેમલો ને સોમલો ને ખરા ને મને અહીંથી સોરાઈ ના જાય કે એટલા બી પૈસા લીધા છે.
લ્યો જીવનલાલ, આ પચીસ હજાર પૂરા છે. તમે તાર હાલ પૈસા મેલ્યા હોય, જેને હાલવા હોય એને હાલ્યા અને સીધા પછી હોય આવી જો,
કશો વાંધો નહીં બાબુજી, હાલ હું પૈસા હાલતા આવું પસાઈ દઉં હોય.
કશું વાંધો નહીં. અને મજૂરી વળી જો જીવનલાલ, વાયકન તો પૈસા હાલતા આવડે છે અને પૈસા કઢાવતા આવડે છે, બરોબર ને?
હાલ જ હાલ. કશો વાંધો નહીં બાબુજી, અમુક વાયકણ જ હું રહ્યો બસ. હું જઈને આવું પૈસા મેલીને ખાલી હો.
હા, કશો વાંધો નહીં.
હા હા.
જો સસ્તું મજૂર હાથમાં આવી ગયું છે, અમે તમે તાર મજૂરી કરો વાયકણ સો મહિના સુધી મજૂરી કરશો તાણે તમારા પચીસ હજાર વળશી.
પણ આ બાબુરો ખરો ને ગહેરો થાય છે ને એમ બુદ્ધિ ખરી ને ઓછી થતી હોય ને એવું લાગે છે મને. હો
મોમા, તમે સરપંચ છો અને તમે ગોમના છો એટલે ગમે તે કહી શકો. મારે જો તે બોલાય ના બાબુજીને.
તારા અરે વાતમાં નહીં બોલવાનું. ભણા આ માણસને ખબર નહીં પડતી હોય. અત્યારે ટાઈમ આવી ગયો અને બીજોની હોગવા જવાનું શું આપડે આવે છે? ના હોય તે વાતનો વાર કરી દેવો પડે અને વેચી મારવું પડે અને નવી વસ્તુ લાવી દેવી પડે.
મોમા, તમારો પ્રશ્ન છે, તમારો ગોમનો પ્રશ્ન છે, તમે સરપંચ છો, તમારે
એ ભણા, સરપંચ એટલે જેવો તેવો સરપંચ નહીં, ચાલુ સરપંચ કે.
ચાલુ સરપંચ એટલે બાબુજી તમારે કહેવાનું જો બેઠા છે.
ઓ પાછો માજી સરપંચ નહીં મૂકાય ભાઈ. ઠંડો સોયલો ભારી જશે ને ભાઈ, આખો દારો વાકર બેસી રહેવાનું.
સોયલો એમ તો કડવા આવે છે. આ ત્રણ ચાર દાડા વરસાદ આવ્યો ને તે ઉકાળા મારો છે બધી બાજથી.
બાબુજી વાબો મિલતા નહીં, શેટી જતા નહીં, મને લાગે કેરિયાથી.
હું તો ભોણા જ્યાર સુધી ચોમાહું નહીં બેહન પૂરેપૂરું ત્યાં સુધી ઓબો મેલી સોય જવાનો નહીં.
એટલે વાકર વાબા નસે બેસી રહ્યો એટલે કોઈ બીજો પચાવર કાઢો નહીં. જે જગ્યાએ તારીખ લખેલી છે ને એ તારીખ ઓબા નેસા છો કે ઓબા ઉપર છો, પટી જ જહો.
પચાવર સરપંચ એટલે કોઈ હું લોબુ જીબ્બા માટે ઓબા નેતા નહીં બે રહેતો, પણ શાંતિ માટે ઓબા નેતા બે રહું છું.
ઓ નક મારા એમ ના સમજતા કે હજી હું ઘણો વાર કાઢું એવો છું.
અરે હું તો કઉ છું કાલે જ હોકું મની જતો, મને તો કોઈ ચિંતા નહીં.
બાકી કોઠી પહેરી દો ને તો મોત તો શેરી શેરી રહેશે.
એ મોતથી બીવું ને બીજા સરપંચ
એ બાબુજી, જેવો તેવો સરપંચ નહીં એટલે પાછો હો ગામમાં ચાલુ સરપંચ છું.
તે મી શું કીધું બંધ સરપંચ છો?
હા, બાકી મનથી બોલાવાના આપણ. અને હું કેતો પેલા
તમને કોને કીધું કે બંધ? અને ચાલુ કોને કહેવાય ખબર છે? જેલું હોય ને ચાલુ ચાલુ માણસ કહેવાય.
એ એ બાબુજી, જેલું એટલે કોઈ હેલ્પ હેલ્પ સરપંચ ની વાત નહીં કરતો હું.
તાણે
ચાલુ એટલે બાબુજી કોઈ ચીલા ચાલુ સરપંચ નહીં હોય, પાછો રનિંગ સરપંચ પાછો.
તે મી શું ના પાડી તમે રનિંગ સરપંચ નહીં, અને મી શું તમને માજી સરપંચ કીધા છે?
અને પેલ
તમે ચાલુ સરપંચ જ છો કે?
હે જીવનલાલ બા,
પણ સરપંચ
ગોમ જમાડવાનું તો કહું કોરોલા પકડાવે છે જીવણિયાને.
તમ કોળો બાણ ફાળે છે, હું કોળો પકડાયો એટલે
એટલે તમારા ઈ બાણ ફારે છે, એટલે ગોમમાં બીજો ફારીને આવ્યો ને હોય બાણ ફારે છે,
એટલે હોય બાણ ફાડતો હોય નહીં ગમતું હોય તમને તો, કોકનું સારું થતું હોય નહીં ગમતું હોય.
મજૂરી આવ્યો છે, બીજું કોઈ નહીં. ચોફેરથી પટી જશે ને એટલે એમ મજૂરી વળી જશે
મજૂરી નહીં આવ્યો, પચીસ હજાર આલ્યા, સો
હા
જીવણિયાને.
સો મહિના માટે હાથી રાખ્યો.
ખાલી બાણ ફારવાના પચીસ હજાર.
બાણ ફાળવાનો નહીં, બાણ ફાળવાનો, ખોણ મેલવાનું, ભેંસોનું ખોણ નાખવાનું, ભેંસોનો ચાર પૂળો કરવાનો, પછી પાછું સોણ ભરવાનું, બધું કરવાનું.
જો ભણા જેને ખરાબ કર્યું તું ને હાથી રવાના દારા આવી જાય જીવણિયાના.
અમે પચીસ હજાર બાબુજીને આલ્યા છે તે સોને ભરવું પડે, બધું કરવું પડે.
સરપંચ બીજું તો બધું બરોબર, પણ કંટાળ્યો તો કે દસ ટકે વેચવા લાવ્યો છું ને વેચવાળા લોહી પીધો છે તે કે મને પૈસા લો તો એટલું દેવું ભરાઈ જાય ને તમારી કણ મજૂરી કરી જો, જે ગધાડા મજૂરી કરવી હોય.
બીજું કોઈ નહીં, અમુક ખરા બધી બાતથી પૂરા થઈ ગયા છે એટલે એમાં વાંચી પૈસા લીધા છે વેચવા દસ ટકે.
અમે શોય અમે શોય બાબુજી ખરા ગામમાં કોઈ રૂપિયો આલે એવું નહીં, ચોરીઓ કરી કરીને થાચી ગયા.
એ મુવા તમે તાર બાર મહિના નહીં સોમ વર રાખજો, અમારું જવાન નહીં. હું કેતો તો આપણે પેલા વાહન નું શું કર્યું?
શિયા વાહણ?
ચેમ ભૂલી જા?
હનો વાહણ?
ચેમ મેલ્લાનો પેલો સરુ તપેલું પિત્તળનું તે બધું વેચવાનું નતું, ફૂટી ગયું તું એ.
જૂનું ડોહા વખતનું સરું ને બધું પિત્તળ નો વાહણ હતો એ ને.
ઓવા
અમે સરપંચ છો રો છો તમે તો.
એ ચાલુ સરપંચ એમ કે
હા ચાલુ સરપંચ તમે છો રો છો એમ કઉ છું હું.
એટલે ગામમાં જવું કોઈ વિદેશ નહીં રહેતો.
વેચે તો દોઢ મહિનો થયો,
કોને પૂછી વેચી મારે?
બધું વેચી માર્યું.
એટલે લઈ તો જવા હતા કે હંગાતી બાબુજી?
આમ એમાં હું પૂછવાનું?
ચેમ હું પૂછવાનું એટલે એકલા એકલા જઈ વેચ્યા એટલે
ગોમો મી મીટિંગ કરી એ દાડે મેં કીધું તું બધાને કે ભાઈ આપણા આ જૂનો વસ્તુ રહ્યું એ બધું વેચી નવું લાવવાનું છે.
એટલે બધાની લાઈનમાં મને ગણી લીધો. તમને ખબર છે હું ચાલુ સરપંચ છું એ?
ચાલુ સરપંચ છો બધી એ ખબર છે, પણ તમે ચીલા ચાલુ છો એ ખબર છે.
એ એ બાબુજી દોઢું નહીં બોલવાનું, હિસાબ માં જો આટલા ગરમ નહીં થઈ જવાનું.
હંતાઈ હંતાઈ ફરતા હતા ને એ વખત તો પેલા ખેમલાનો દોરો ચોરણ્યો તાણે કોણ અઠો લેતું તું?
એ એ પંચાયત તમારે કરવાની આવતી જ નહીં. એ બધો કેસ પટાઈ દીધો, તમે ત્રણ બોલાયા નહીં.
તો પછી
માં જે તમારો હિસાબ છે ને એ બધા પૈસા આલી દો.
એ કે
હું આજ જાઉં, ના તો બજારમાં જઈને ના તો નવો તપેલો, નવો ઝારો, નવો કંચો, નવું સીબું બધું લેતો આવું છું.
તમે એકલા જઈને લઈ આવશો અને પૈસા હું આલી.
એકલા વેચ્યા એટલે એકલો જઈને ના લઈ આવું?
સરપંચ એક વસ્તુ,
એ ચીલા ચાલુ ને ચાલુ સરપંચ કયો
સરપંચ હું એમ કઉ છું, મારી વાત સાંભળો. તમને હું બોલાવા આવ્યો તો પણ તમારા ઘેર તમે ગુડાણા નતા, તમે મર્યા નતા, શોખ બીજા ફાટી પડ્યા હતા.
એટલે તમારે જઈને વેચવાના, બીજા દાડા ના વેચવા જવાય.
એટલે હું રોજ રોજ તમારા ઘેર આવું અને રોજ તમારી પરમિશન લઉં, તમને પૂછીને બધું વેચવા જાઉં.
બીજું કોઈ નહીં, બિલમાં ગોટાળા કરવાના હશે ને એટલે એકલા પોકી જશો. ના હોય તો હિસાબ બતાવો.
એ રહ્યું ચોખે ચોખ્ખું, અને હું એકલો નતો જો, આપણા વાહના બીજા બે જણા અંગાત આયા હતા ગામમાંથી.
હા એટલે પૈસા લાવો ને, મારે બિલ જોઈને પૈસા લઈ લઉં, પછી મારે જે કરવું એ કરે.
તમને એકલો નહીં હાલવાના, બે દાડો છેડી ઘેરાય નહીં મેલવાના, બે દાડા છેડી મીટિંગ રાખવાની છે અને એના બીજા દાડા વાહન લેવા જવાનું છે, પાંચ માણસ લઈ અને જવાનું છે.
કેમ એકલા નહીં એટલે એટલે મારે ઘરે મેળવાના હે? એટલે તમે મીટિંગ કરો ત્યાં સુધી તો અવસર કોક ના આવે એટલે શું કરવાનું?
એક વખત અવસર ભાડા વાહન લઈ દેવાનો છે એમ,
તમે હાલ દો બારું પૈસા હાલતા કાંઠા પર એમ કે, અને આ ભૂલ મોટી તમારી છે, એકલા જઈને વેચાવાની.
એટલે મારા બાપનો અવસર છે. સરપંચ તમે
આ તમને કીધું
એ ચાલુ સરપંચ મારી વાત સાંભળો, બખાડા કર્યા વગર અત્યારે જતા રહો. બે દાડો છેડી મીટિંગ રાખીએ ને એટલે બધું કરીએ છીએ.
હવનું પૈસા હાલવા પડે ને ભણા એટલે બધો કાઠું જ પડે છે.
અમે બે દાડામાં કોકનો અવસર આવીને ઉભો રહે, ભાડા વાહન લેવા જવાનું મામા ગામમાં.
અને આ વખત લેવા જો ને એટલે વહેલા સમાચાર મોકલજો પાછા, ના કે આનું ખરું ને પરિણામ ખરાબ આવશે પાછા.
એક વસ્તુ કહી દઉં, ઘેર હાજર રહેજો, સમાચાર ઘેર કેવા આવશે માણસ, હું આવે કે બીજું કોક આવશે, પણ ના ખબર હોય તો તમને કહી દઉં, આવે એટલે આવી જવાનું, બાકી તમને ઘેર ઉપાડવા નહીં આવે કોઈ.
બીજો ના સમાચાર મોકલાવો ને ચાલશે, બાકી આ ચાલુ સરપંચ ના સમાચાર પહેલા બાજુ આ તમને કહી દીધું.
તમે ચાલુ હોય કે બંધ હોય, મારા કેટલા ટકા એસી હાથ અત્યાસી.
જોયું જોયું,
બીજું કોઈ નહીં ભણા, આ ઉઘરાણી કરી ને એટલે કાઠું પડ્યું છે.
અમે એકલા જઈને વેચાયા છે,
ના ના ભણા, આ આ વાહન લાવી દઈએ ને એટલે સીધા આપણા ઘેર જ ઉતારી દઈએ. પછી તમે તાર આવો એવો બિલ બનાવી બનાવીને આલું એટલે શું ખબર પડી જશે.
કોઈને છોડવાના નહીં.
તો મા કાકા અત્યારોમાં ઉઠ્યો ને એવો કીધું વાયદો ચૂકવો નહીં.
હા
હાથ વાજે જીવણિયાએ કીધું છે ને તે નાવાય ના રહ્યો કે લુગડો બદલવાય ના રહ્યો, ઉઠ્યો ને એવો સીધો દાંતણ કરીને તમાર પાસે આવ્યો અને આ સીધો એના ઘેર લઈ ગયો. તો એની લોકૈયો શું પૂરી થઈ છે જોયું સા ઘેર? અને ઉપરથી લંકાણી ભેગી થઈ તે હું કહેતી હતી બાબુબા ની જ્યાં છે અને બાબુબા નીકળ્યો હાથી રહ્યા છે એવું કીધું મને.
નહીં, એ બાબા ની ક્યાં હાથી રહ્યો?
બાબુજી શું રાખવાનો આવે છે ચોરને હાથી? મને ખબર ના પડે ગામના આગેવાન છે ને આ બધા નાટક જ એરા શીખવાડે છે પહાણ રહીને. મારે ખરું છો મા કાકા,
ઓને હાથી આપરો રાખવાનો હતો.
શોમા કાકા ચાર શબ્દોમાં છેલ્લા કહી દેવું છે બાબુજી. એ ગોબરિયા વાળા હાથ વાગ્યાનો વાયદો કરે તો હોય હું કરું છું લ્યા?
ખેમા વૈકણ છું બાબુજી નીકળ.
જોકર કેરીઓનો ટોકર ઉપાડવા કાઢવા પડતો હોય કે દૂરનો ઉપાડે છે. જો
ફોરો ફોરો છે કે એટલે ઓનો વોક નહીં, વોક બાબુજીનો છે.
આ મારા વર્ષા શેરી શેરી વૈકણ આવી ગયા પાછા. અરે મને જપી નહીં જીવવા દી હો. કશો વાંધો નહીં, તો બાબુજી કૂટી લે, આપણે આપણું કામ કરવા દે, નહીં જવું જ નહીં હમણાં.
બાબુજી આ બધો હનો નાટક ચાલ્યો છે ખબર છે નહીં પડતી તમને? ગામની આગેવાની કરો છો ને
આ ચોરનું હોય શું પહેવા દીધો તમે?
ચોરની છે તમારી કર રાખવાનો આવે છે.
એટલે મારે તમને પૂછીને રાખવાનો માણસ રાખવો હોય તો તમે મારા સાહેબ છો અને હું તમારો નોકર છું.
લ્યો ઓન પાછી પૂછી લો. પણ અમારા પૈસા ગાલીને બેઠો છે દોરાન બરું લઈ જઈને, એટલે અમાર તો તમે રાખ્યો એટલે
બાબુજી તમને પૂરી વાતની ખબર નહીં, ઇન્નમ ચાલુ બસમાં બેહી જવો નહીં.
ના એટલે બસ ઊભી રાખો પછી બેહું.
મારી વાત સાંભળો, કાલે ખરા ને અમે એના ઘેર પૈસાની ઉઘરાણી કરવા જતા મારા દોરાની ચોરી કરી છે ને એની, તે આજે સવારે સાત વાગે એરો ખરો ને અમને બધા પૈસા આલી દેવાનો હતો. તો તમારે અત્યારે શું હોય કર્યો મને હાથી રાખવાનો આવતો હતો? બાબુજી એરો અમારા પૈસા ગાલીને બેઠો છે તો તમારે શું એને પચીસ હજાર રૂપિયા આલવાના આવતા હતા? અને અમને પૂછીને તમારો એકણીઓ રાખવો તો કે હાથી? અમે તારે ખરા ને જીવણિયાના અમારા દોરાના પૈસા વસૂલવાના છે ને એટલે સોમો કાકોને બે જણા લઈ જઈએ છીએ.
ના હોય તો ટેટા તોડીઓ કરી લઈ જઈએ ઓને.
એ ખેમા મૂળચંદ, સોમા પુંજા, જીવનને લઈ જાવ હોય ને તો પચીસ હજાર રોકડા મેલો હોય અને પછી લઈ જો.
હા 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 આ માલ લેવાના એ
બાબુજી ઉપરથી દોરાના બે લાખ લેવાના છે તો અમારે લેવાના છે.
પણ બાબુજી આલી દી
તે હું કરું લે, મી તો પેલા પચીસ હજાર રૂપિયા એને રોકડા આલ્યા છે ને પછી હાથી રાખ્યો છે છ મહિનાનો પગાર.
પેલા પેલા અમારો દોરો ચોરી થઈ ગયો તો કે તમારા પચીસ હજાર આલ્યા હતા?
એ બધી વાત જવા દે, તારો દોરો શાણો જોઈએ મને ખબર નહીં, પણ મી આજે હમણાં હવારે પચીસ હજાર રોકડા આલી, હોભળ, પચીસ હજાર રૂપિયા રોકડા આલીને વાયકણીને હાથી રાખ્યો છે.
લ્યો ના ના તમ
જ્યાર સુધી ના પચીસ હજાર નહીં વળોય ત્યાર સુધી જીવણિયાન કોઈ વાગડી અડાડીને એક કે કોઈ લઈ જઈ નહીં એક.
એટલે આગેવાન એટલે ધમકી આલવાની એમ
એટલે બાબુજી. તમારા પૈસા પૈસા અને અમારા પૈસા કોકરા.
કે મારે ખરા ને આગેવાન છે ને એટલે આપણને ધમકી આલે છે.
બાબુજી
ના ના ના, હું શું ધમકી આલું છું?
કાને
આગેવાની હોય તો રીતની આગેવાની હોય. આ બધી કોકનો ઘર બરબાદ થઈ જાય એવી આગેવાની ના હોય.
ખેમા મૂર્છન
મજૂરી કરીને દોરો લાયા તા કોઈ નહીં, બે નંબરના ધંધા કરી કરીને લાયા.
હોભળો, હું તો કઉ છું પૈસા બાપા મારા આગેવાની નહીં કરવી. તમે પચીસ હજાર આલી ના જીવણીઓ રહ્યો, લ્યો તમે તાર ખબર કરીને લઈ જો.
તમે હા ના લે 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 પાછા
એ ગોબરિયા વાળા ઈ અમન અત્યારે હવારે સાત વાગ્યાનો વાયદો કરે તો.
એ લફોનો મેલ્યો ટોકર મેલ્યો તો આણી વાય ને વાય લોબો થઈ ગયો.
અરે બાબુજી, ઓહો, જો
ગરમી કરે તો.
પાવર આવી ગયો જો.
પૈસા આલવાના છે ને ઉપરથી દાદાગીરી જેટલી કરે છે લ્યા.
એ મારી વાત સાંભળો. એ ખેમા, ઓને મને આઈને હું કીધું ખબર છે હવારે કે મેં દસ ટકે વેચવા પૈસા લીધા છે ને મારા ઉઘરાણીયા લોહી પીવું છે એટલે તમે પૈસા આલો. એટલે મેં સેવા કરી છે, કોઈ મેં ખોટું કર્યું નહીં.
બાબુજી
તો બાબુજી ઉઘરાણીયા તો અમે છીએ, મને તો પચી આલ્યું નહીં મને.
એટલે તમે દસ ટકે લ્યો છો.
અમે
આ એક નંબરનો જુઠ્ઠો સારે હો. આ જીવણીઓ તમે છો એનો વિશ્વાસ કરો છો
એ જુઠ્ઠો હોય કે જે હોય મારે જોવા નહીં, મારે તો કોમ થાય છે એટલું જોવાનું છે.
તો બાબુજી અમાર પૈસા નું થાય
બાબુજી
આ રહ્યો ને જીવણીઓ, આલી દે મને હું હતો છે.
શાને આલેલા પૈસા?
હું શાથી આલું હાલ? માર પાન નહીં,
એટલે રોજ કેટલા વાયદા કરવાના આપણે? લે ઓને ઉઠાઈ લ્યો.
પેલા પચીસ હજાર મેલોન પછી ઉઠાઈ લ્યો.
જીવને મિલ દે, લીધા મિલ દે.
હું શાથી મેલી દઉં? મેં તો બાબુજી પાંચ લઈને મારા ઘેર વાપરવા આલ્યા છે. ઓહો, હું શાથી લઈને આલું?
અમે શું કરવાનું અમાર? હા, એટલે જીવણિયા દાદાગીરી હનો કરે છે આટલી બધી, જે ખાડા ખોલે ને એ જ મોય પડે.
ને ને કરવાનું કર, ને કરવાનું. હેડ સોમલો ઉભા ઉભા ઈશો બેઠો છે.
આ જોકે પાવર આવ્યો છો અવાજ.
અને એક વસ્તુ વાપરી લે એ ખેમા મૂર્છન, સોમા પુંજા, ફોન ખોલીને વાપરી લેજો.
હા ખા જીવણી હતા ને. હા
જીવણીઓ આ કમ્પાઉન્ડ ની બહાર નહીં નીકળે, જો કોઈને વગડી અડાડી જીવણિયાની તો એના બેડા તૂટી જાય. પેલા પચીસ હજાર મેલો અને જીવણિયાને લઈ જો.
એમાં આપણે શું કરવાનું? આપણે તો બધી રીતે ભરાઈ રહ્યા અમે.
હુડી વચ્ચે હોપારી થઈ જશો મા કાકા. એક કામ કરો, કશો વાંધો નહીં બાબુજી, રાખો.
હા
હો દાડા હાહુ ના, એક જ દાડો વહુનો.
એ આવજો.
હા ખા ગોબરિયા વાળા, તું તો હા ખા.
એ તું બેસો ચાર
શોમા કાકા,
હા
પૂરો કર.
હું કઉ છું ભલા દહ હોબા આખા ધૂળીને વેચી મારવા પડે, આખા આખા તો વેચી મારવા છે, પણ કાલ હવારે પચી લઈ અને આ ગોબરિયા વાળા પછી છૂટો કરીને એવો કૂટવો છે, એવો કૂટવો છે ને કે હા કાઢી નાખો જવાનો,
કોનું કોક કરી યાર તું. હા અરે હા કોઈનો પાવર જ કાઢી નાખવો પડશે.
ઉતારી નાખો પાવર બધો.